અમદાવાદના જાહેર રોડ રસ્તા પર મહિલા બુટલેગરો દ્વારા તમાશો કરવામાં આવ્યો, ખેલ કરવામાં આવ્યા. દારૂના જે ટીન હોય છે તે જાહેર રસ્તા ઉપર ઢોળી દીધા અને પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જોકે આ મામલે ત્યાં હાજર પોલીસ દ્વારા દારૂનો જથ્થો કબજે કર્યો. ત્યારબાદ આ ઘટનામાં મહિલા આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા. ત્યારે પોલીસે કઈ રીતે પકડ્યો, શું સમગ્ર મામલો છે, ત્યારે વિગતે વાત કરીએ તો નરોડા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન નરોડા પોલીસ કર્મીઓને બાતમી મળી હતી કે એક રિક્ષા નાના ચિલોડાથી સરદારનગર તરફ જઈ રહી છે, જેમાં બિયરના ટીન ભરેલા છે. આ રિક્ષામાં બે મહિલા બુટલેગરો પણ છે. આ બાતમી મળતાની સાથે જ નરોડા પોલીસની ટીમ છે તે બાતમીવાળી જગ્યા પર વોચ ગોઠવીને બેસી હતી. આટલામાં એ રિક્ષા છે ત્યાંથી પસાર થાય છે ને ત્યારબાદ નરોડા પોલીસ પણ આ રિક્ષાનો પીછો કરવા લાગે છે. જોકે આ રિક્ષાના અંદર બેઠેલા જે મહિલા બુટલેગરો છે તેમને ભનક પડી જાય છે કે પોલીસ તેમનો પીછો કરી રહી છે અને ત્યારબાદ પોલીસને જોઈને મહિલા બુટલેગરો દ્વારા ખેલ કરવામાં આવે છે. રિક્ષામાં જે રહેલો દારૂ હોય છે, બિયરના ટીન હોય છે, તે જાહેર રસ્તા ઉપર ફેંકવામાં આવે છે અને પુરાવાનો નાશ કરવામાં આવે છે. આખા જાહેર રસ્તા પર દારૂ ઢોળી દેવામાં આવે છે અને ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો આપ આ વીડિયો જુઓ.
અમદાવાદમાં બુટલેગરો અને પોલીસ વચ્ચે તકરાર.
ગાડી નંબર લઈ લો.
એને લઈ ઘૂમ કે એને જો લઈ જાઓ, બિયર બિયર લઈ જાઓ. હા,
લઈ જાઓ ભાઈ, હું તો લઈ જાઉં. તમને જોઈએ તો લઈ જાઓ. પોલીસનો માનવ અને બેટરીઓનો.